અરેવા વાલોત્રી બામણગામ નહીં, અમારો જે નિકાસ છે ગાળા સિંજીવાડા થઈને વાલોત્રી આવે, બલાડાથી ફરી ઉપર પદયાત્રી વસો તાલુકા, નડિયાદ તાલુકાનું જે પાણી આવે એ બધું બલાડા થઈ આ જ વિસ્તારમાં દલોલી વાલોત્રીના આડિયા વિસ્તારમાં આવતું હોય. એટલે ઉપરવાસનો નડિયાદની અંદર 10 ઇંચ, 10.5 ઇંચ વરસાદ થયો, માતરની અંદર 8.5 ઇંચ, 7.5 ઇંચ વરસાદ થયો. અને મોન્સૂન મિટિંગ હતી અમારે જૂન મહિનાની, ત્યારે પણ અમારે કલેક્ટરને સંકલન મિટિંગમાં ચર્ચા, 6 ઇંચથી વધારે વરસાદ થાય તો અમારા વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય, કે અમારો આખો વિસ્તાર નીચો વિસ્તાર ગણાય. માતર વિધાનસભાનો માતરના ગામડા જે આવે એ બધો નીચો વિસ્તાર, એટલે બધાય ગામડાનું ઉપરવાસનું પાણી આ જ ગામડામાં આવે. એટલે ખેડૂતો જ્યારે વરસાદ 6 ઇંચથી વધારે થાય એટલે આ બધા વિસ્તારમાં પાણી 3થી 4 ફૂટ, અમુક જગ્યાએ 6-6 ફૂટ પાણી ભરી જતું હોય, એટલે ખેડૂતને મુશ્કેલી પડતી હોય. અને અમુક જગ્યાએ જે નર નાખ્યા હોય આરએમબી વાળાએ, કાંસ વિભાગવાળાએ, એ સાફ સફાઈ ના થઈ એના કારણે પાણી ભરાઈ જતું હોય. પણ રજૂઆત કરેલી, કાંસ બધાએ સાફ કરવાની મંજૂરી આપી દીધેલી, પણ સંજોગો વરસાદ, કુદરતી વરસાદ વહેલો આવ્યો એને બધા કાંસ સાફ થયા નહીં. તો આવતી સાલ વહેલી તકે બધા કાંસ સાફ કરાવી અને વ્યવસ્થિત આયોજન થાય. અત્યારે જે વ્યવસ્થા થાય એ પણ ખેડૂતો જોડે ચર્ચા કરી, આરએમબીના નારા હોય એ ખોલવાનું કહ્યું અને કાંસ વિભાગ જોડે પણ ચર્ચા થઈ કે ભાઈ એમને જે અંદર ભરાયું હોય એ કાઢીને પાણીનો નિકાલ વહેલી તકે કરે એવી રજૂઆત કરીને ચર્ચા કરીને અધિકારીને સૂચના આપી છે.